એક જગ્યાએ મારો પ્રોગ્રામ હતો, ત્યાં આગળ બહુ બધા બેઠા હતા, તો કોઈ દાંત કાઢતું નહોતું. મેં ઓલા આયોજકને પૂછ્યું, મેં કીધું આ હવાર સુધી પ્રોગ્રામ આવેલો, કોઈ દાંત ન કાઢે એનું કારણ? મેં કીધું આ દાંત કેમ નથી કાઢતા? એ કે એ બધા મૂંગા બેરા છે. એટલે મેં કીધું મૂંગા બેરા છે તેને આગળ હું કેમ બેહાડ્યા? એ કે ભર્યું ભર્યું લાગે ને. કીધું તમારા ભર્યું ભર્યું વાહે અમે ખાલી ખાલી થઈ જાય એનું હું? એટલે ઘણીવાર આવું થતું હોય. પણ અમારે આશીષભાઈનો ખૂબ સારો સપોર્ટ છે. ઘણી જગ્યાએ પ્રોગ્રામ થતા હોય, આનંદ કરતા હોય, નાના કલાકારોથી લઈ અને મોટા કલાકારો સુધી બધા પ્રોગ્રામ કર્યા છે. પણ આજનું સારું આયોજન છે, કેમ કે તમારા ઘરના આંગણે તમે ઝારના દાણા નાખો તો ક્યારેક કબૂતર આવે, ચોખાના દાણા નાખો તો ક્યારેક ચકલા આવે, અરે ફર હોય અને હાચા મોતી વેરી દો તો ક્યારેક હંસલા આવે. પણ સાહેબ આવું સારે જ્યારે આયોજન કર્યું હોય ને ત્યારે આવા સારા રૂડા મહેમાનો આવે. તૈયારી આપણી હોવી જોવે, બાકી ઘરની ઉંમર ઉકળા કરો ગધેડાય આવે. એટલે તૈયારી આપણી હોવી જોઈએ. પણ આવું સારું આયોજન, અને આયોજનની અંદર કહેવાય કે ઉંદરને ઉછાળો નહીં, મીંદડીને માળો નહીં, કુંવારાને હાળો નહીં, હંસ ક્યાંય કાળો નહીં, સંસારીને ભેક નહીં, મરણમાં કેક નહીં, સાયકલમાં જેક નહીં, વાંઢાને બ્રેક નહીં, કડી ઉપર તાળું નહીં, લાડુ ઉપર વાળું નહીં, કોટ ઉપર શાલ નહીં, બખ્તર ઉપર ઢાલ નહીં, કેરડામાં પાન નહીં, ઘરજમાઈને માન નહીં, કૂતરાની પૂંછડી સીધી નહીં, ગજિયામાં ક્યાંય વિધિ નહીં, ડુંગરા નરમ નહીં, ગુલ્ફી ગરમ નહીં, પાપીને ધરમ નહીં, ફળ ફૂલમાં ક્યાંય વાંધો નહીં. હવે તમે તાળી પાડો તો વાંધો નહીં. પણ આજના આયોજનની અંદર ખૂબ સારો મને પણ આજ લાવો મળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.